હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો જો આપણે સરસ મજાના રેડી થઈ ગયા છે અને હોળી ધૂળેટીનો તહેવાર છે, તો આપણે જવાનું છે ફરવા. પણ ક્યાં ફરવા જવાનું છે એ તો અમે તમને કહેશું નહીં, કારણ કે હવે તમારા માટે સરપ્રાઈઝ છે. અને અમે જો સરસ મજાના રેડી થઈ ગયા છે અને રોહન, ઈશુ ને એના પપ્પા તૈયાર થઈ ગયા છે, સરસ મજાના જો રેડી થઈ ગયા છે. તો જાવું ને આપણે? હે, જાવું ને ફરવા? શેમાં જવાનું છે? બસમાં જવાનું છે. વાહ ભાઈ વાહ. સવારમાં બતાવશે, હા, કે આપણે ક્યાં જવાનું છે. હા, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને જો આપણો સામાન પણ તૈયાર થઈ ગયો છે અને અમને ખૂબ જ મજા આવવાની છે. જો તમારે જોવું હોય ને તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. રહેશો ને? હે હા, અને તમને મજા આવશે ને ઈશા? હા, તો વિડીયોમાં બધા બન્યા રહેજો. અહીંયા હવે બસ આગળ પહોંચી ગયા છે ને આપણે હવે જો સરસ મજાના રેડી થઈને અહીંયા બસ આગળ આવી ગયા છે ને આપણે જો આ બસમાં જવાનું છે. ડ્રાઈવર ભાઈ જો બધું કમ્પ્લીટ કરે છે બેઠવાનું અને બસ સ્ટાર્ટ થઈ ગઈ છે આપણી ને આપણે કાર્તિક ટૂર એન્ડ ટ્રાવેલ્સમાં જવાનું છે. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આગળ આગળ હું તમને માહિતી આપીશ આપણે ક્યાં પહોંચ્યા અને બધું તમને બતાવતી રહીશ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આપણે બસમાં ચડી ગયા છીએ અને આ બે જો બસમાં બેસી ગયા છે કેવા ને ટાટા ટાટા કરવા માંડ્યા છે. અને જો આ બધા બસના સોફા અત્યારે છે ને બધા ખાલી છે, કારણ કે આપણે ગાડી અહીંથી લઈને તો નીકળી ગયા છીએ, પણ આખી ગાડી આપણે છે ને ગામડેથી ભરવાની છે અને બધા માણસો આપણે ગામડે જઈને ભરી લઈએ, કારણ કે બધા ત્યાંથી આપણે લાવવાના છે. જો ગાડીમાં આપણે ગાડી શરૂ થઈ.
તો ફાઇનલી જો આપણે સેંજળિયા પહોંચી ગયા છીએ અને બધા આવી ગયા છે, પેસેન્જરો બેઠી ગયા છે બધા.
આપણી ગાડી ભરાઈ ગઈ.
તો જોઈ લો તમે નજારો.
આપણું સરપ્રાઈઝ પૂરું થયું અને આપણે આવી ગયા છે પાવાગઢ. તો જો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે તમને પાવાગઢ બતાવવાનું છે. અને આ છે આપણે બધું પાર્કિંગ ગાડીઓનું. અહીંયા બધી બસ પડી છે, અહીંયા બધી ફોર વ્હીલ પડી છે. અને હવે આપણે છે ને નાવા ધોવા જઈ રહ્યા છે અને સરસ મજાના રેડી થઈ જાવી ને પછી તમને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પછી આપણે મળવી, કારણ કે આપણે ચડવાનો છે પાવાગઢનો ડુંગરો. તો ત્યાં ત્યાંનો નજારો શું છે,
અને અને નાવા ધોવાની સુવિધા આપણે અહીંયા છે, પાછળ પાછળ છે ને, અહીંયા પાછળ આપણે સુવિધા છે.
હા, પાછળ સુવિધા આપેલી છે
તો આપણે મેન અહીંયા ગેટ છે ને, મેન મેન ગેટ અહીંયા છે. તો અહીંયા ગેટ, ત્યાં ગેટની આગળથી એન્ટર થઈશું આપણે.
ગેટની અંદરથી.
ગેટથી જો એન્ટર થાવ છો તો અહીંયા તમે જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે. જો તમે નજારો જો કેટલો ટ્રાફિક છે. એટલે આપણે અહીંયાથી નહીં જઈએ, આપણે પાછું આગળના ઓલાથી જઈશું. એટલે તમે કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં સાથે સાથે. ને ટ્રાફિક આજનું તો બહુ મોટું ટ્રાફિક છે, તમે જોઈ શકો છો.
બસના પાર્કિંગ આગળથી અહીંયા આવી ગયા છે, તો અહીંયા પણ એક પાર્કિંગ છે. જો આ પાર્કિંગ આગળથી આપણે આગળ થોડા વધીએ તો તમને અહીંયા સવાર સવારમાં તમને મોર્નિંગમાં તમને અમૂલ દૂધ મળી રહેશે. તેમજ આગળ જાઓ તો તમને ચા કોફી ની શોપ એક આવેલી છે. અને એનાથી આગળ જાઓ તો આ તમને બસ સ્ટેન્ડ બતાવું. એમથી આગળ એનાથી આગળ તમે જાઓ થોડા ચાલો એટલે બસ સ્ટેન્ડ બાજુમાં એક બાથરૂમની સુવિધા સરસ મજાની છે, તો ત્યાં આપણે જઈશું અને ત્યાં આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ અને ગ્રુપના બધા અમારે આગળ નાસ્તો કરી રહ્યા છે, જો તમે જોઈ શકો છો. અને આપણે આગળ અહીંયા આવો કેમેરામેન, અહીંયા આપણે આગળ જો અમારા ગ્રુપના બધા બેસી ગયા છે નાસ્તો કરવા માટે. અને અહીંયા અમારા ઉવા ઉપસ્થિત છે, તો અમને વાતચીત કરશું એમની સાથે કે આ શું કહેવા માંગે છે અને આપણો આગળનો રૂટ કયો છે એમ. આપણે આપણે આગળનો રૂટ ડાકોર છે, બરાબર ને?
ડાકોર જવાનું છે. હા હા,
પછી ડાકોર પછી આપણે ઘરે નીકળી જવાનું, બરાબર ને?
ઘરે નીકળી જવાનું બધે.
ડાકોરમાં આપણે થોડોક એન્જોય કરીશું, બરાબર ને?
હા, કરવાનો જ છે ને.
અને આપણી સાથે બીજા કાકી ને બધા ઉપસ્થિત છે. અમારા કાકી છે, આ ભાભી છે, બીજા કાકી છે, પછી અમારા કાકા છે સામે, પછી અમારા રાજુભાઈ છે, ત્યાં બધું અમારો ગ્રુપ છે. પછી આ બાજુ અમારો ગ્રુપ છે, એનપા કાકીની છે, જો આનપા કાકાની છે, બધા બેઠા છે. તો કર્યા પછી અમે અહીંયા આપણે પાર્કિંગ છે ને, ત્યાંથી પાર્કિંગ થી થોડા આગળ આવીએ એટલે ત્યાંથી અમારે તો એસટી માં જવાનું હતું, પણ આજે એસટી વધારે ટ્રાફિક હોવાથી એસટી આજે બંધ હતી. આજે અમને એમ કીધું કે આજે એસટી માં તમારે નહીં મેળ પડે, આજે બહુ ટ્રાફિક વધારે પડતું છે. એટલે પછી અમે આગળ અહીંયા પહોંચી ગયા છીએ પાર્કિંગમાં. બીજી થોડા તમે આગળ આવશો એટલે તમને પાર્કિંગ આ તમને મિની આવો તો તમને મિની જીપ મળશે. તો તમે આપણે પછી આગળનો સફર આ મિની જીપમાં કરવાનો છે. તો આપણે બધા પેસેન્જરો આગળ આપણે જઈ રહ્યા છે. તો આપણે આ મિની જીપમાં બેસીને અહીંયા કેટલા કિલોમીટર છે ઉપર?
કેટલા કિલોમીટર થાય?
ઉપર અંદર કેટલા કિલોમીટર થઈ છે ભાઈ? આપને જણાવશે કે કેટલા કિલોમીટર છે ઉપર, અંદાજે કેટલું છે
કિલોમીટર કે
તો ખાસું ખાસું છે લગભગ.
હા, બે બે કિલોમીટર, ત્રણ કિલોમીટર વધારે, પાંચ કિલોમીટર જેવું.
ના, વધારે.
પાંચ કિલોમીટર જેવી આપણે સફર કરવાની છે. તો અહીંયાથી રેટ શું છે ખ્યાલ છે તમને અહીંયા ઉપર જવા માટે અંદાજે?
જીપમાં બેહવાના ત્રીસ રૂપિયા.
જીપમાં બેઠવા માટે ત્રીસ રૂપિયા છે ઉપર બેઠ. આપણે આગળ અહીંયા આપણે છે ને એક કિલોમીટર દૂર આપણે આવ્યા છીએ, ત્યાં આગળ આપણે જીપ આજનો સફર આપણે જીપનો કરવાનો છે. તો જો આગળ બધી જીપ જઈ રહી છે બધી, અહીંયાથી આપણે જીપનો સફર કરશું અને અહીંયાથી આપણે જીપ મળી રહેશે. જીપની લાઈન થઈ રહી છે. જો જીપ આવી ગઈ છે તો જીપમાં આપણે આગળની સફર તમને બતાવશું કઈ રીતના આપણે અહીંયાથી જવાનું. એટલે આપણી ગાડી આવી ગઈ છે જીપ, અને આપણે જીપમાં આગળની સફર તમને બતાવશું કે કઈ રીતના આપણે પાવાગઢમાં ઉપર ચડવા માટે પછી આગળની આપણે સફર કરશું. હા ભાઈ, ભઈલા, આપણે ઉપર જવાનો રેટ શું છે અહીંયા?
આમ.
અહીંયા અહીંયા ટિકિટ શું છે ભાડું? ત્રીસ રૂપિયા આપણે રેટ છે. તો આગળ આપણે તમને આગળની મુસાફરી આપણે બતાવું. ફાઇનલ હવે જો અહીંયા અમે જીપ અમારે અહીંયા સુધી પહોંચી ગઈ છે ને અમે ઉતરી ગયા છીએ હવે નીચે. અને અહીંયા ટ્રાફિક આગળ જામ હોવાથી અમને નીચે અહીંયા ઉતારી દીધા છે. આપણે જવાનું છે સામે દૂર અને અહીંયા અમે ઉતરી ગયા છીએ. અને અમારા જો રોહનભાઈ, બેન, આપણી સફર અહીંયા સુધી હતી અને અહીંયા પછી આગળ આપણે થોડા ચાલીને જઈશું. અહીંયા પૂરી થઈ ગઈ છે અને હવે જો રાજુભાઈ આપણે ભાડું આપી રહ્યા છે, ત્રીસ રૂપિયા ભાડું છે અહીંયાનું ઉપર. અને આપણે આગળની સફર અહીંયા એક કિલોમીટર જેટલી છે, તો આગળની સફર આપણે સામે તમને દેખાઈ રહ્યો છે ડુંગર, મહાકાળીમાનું મંદિર, ત્યાં આપણે આગળની સફર અહીંયાથી આગળ આગળની સફર
સુધી પહોંચી ગયા છીએ. અને જુઓ તમે અહીંનો નજારો કેટલો સરસ છે. અહીંનો નજારો તમને બતાવું. અહીંનો નજારો બહુ જ સરસ છે અને લોકો જો કેવી રીતે બધા ચડી રહ્યા છે અને ગાડી પણ કેટલી બધી ચડી રહી છે. આને તો અહીંયા જીપ કહેવાય અને જીપમાં કેટલું માણસો બેઠીને આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. અને આવું આટલું ઉપર આપણે મંદિર છે અને ત્યાં આપણે જવાનું છે. તો આપણે ફાઇનલી આટલા સુધી પહોંચી ગયા છીએ અને હવે આગળ આગળ આપણે ચડવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો હોળી ધૂળેટીના તહેવારની હિસાબે અહીંયા જો કેટલી બધી ગર્દી છે અને ગર્દી તો એટલી છે કે તમે માણસો માણસો જોઈ લો. અને આપણે પેલું પગથિયું ચડી રહ્યા છીએ ને આપણે માતાજીને નમી રહ્યા છીએ કે જય મહાકાળી માં, હે મારી માં. આપણે પેલું પગથિયું ચડી રહ્યા છીએ અને આગળ આગળ આપણે હજી બહુ જ ચડવાનું છે ઉપર આગળ. અને તમને બધાને દેખાડતા રહીશું ને તમે બધા જોતા રહો કે આગળ આગળ વધુ. અને આપણે જો મારા દિયર છે ઈ આવી ગયા છે, ઈ સુરત રહે છે પણ જો
પહોંચી ગયા છીએ અને અહીંયાથી આપણે લિફ્ટમાં જવાનું છે. તો લિફ્ટમાં અહીંયા એક કિલોમીટર, અડધા કિલોમીટર સુધીની અહીંયા લાઈન છે, તમે જોઈ રહ્યા છો. અડધા કિલોમીટરની લાઈન છે ને અમારા બધા સ્ટાફના મેમ્બરો આગળ અહીંયા અમારા કાકા સાથે જોડાઈ ગયા છે. જો અમારા કાકા અહીંયા છે અને આગળ અમારા બીજા મેમ્બરો છે ને પાછળ રહી ગયા છે. તો જો અમારા પાછળના મેમ્બરો અહીંયા છે.
નક્કી થઈ ગયું છે કે આપણે છે ને લિફ્ટમાં જ જવાનું છે એમ, કારણ કે આપણા ઈશાબેન ને રોહનભાઈ કઈ ચડી શકે નહીં, એટલે આપણે લિફ્ટમાં જ જવાનું છે. પણ છે ને લિફ્ટની લાઈન આપણે આટલી લગી લાંબી છે તો આપણે છે ને લાઈનમાં ઊભું જ રહેવું પડશે, કારણ કે કોઈ ઓપ્શન બીજું છે જ નહીં, કારણ કે આપણે કઈ ચડી એકવાના નથી. માતાજીના દર્શન તો આપણે લિફ્ટમાં ઉપર ચડીને જ કરવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
હવે લાઈનમાં ઉભા રહીને થાકી ગયા છીએ અને હવે થોડું બોર્ડ દેખાઈ રહ્યું છે ઉડન ખટોલાનું. અને અહીંયા તમને ચોકલેટ છે, ચિપ્સ છે અને અહીંયા તમને ઠંડા પીણા તથા કેરી ને બધું મળી રહેશે. તો અહીંયા આપણે વેઇટ કરીએ, આગળની જર્ની સ્ટાર્ટ રહેશે, તો તમે કન્ટિન્યુ બન્યા રહો.
આપણે અહીંયા લાઈનમાં ઊભા રહી ગયા છે, તો ઊભા ઊભા રહેતા રહેતા જોયું કે આપણે આ બેન જો કેરીની, આ આપણે ગુજરાતીમાં આપણે કાગડા કેરી કહીએ છીએ અને એ કાગડા કેરીની આ બેન ઝીણી ઝીણી ચિપ્સ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. જુઓ તો બેન, આ જે ચિપ્સ તમે શા માટે ચિપ્સ બનાવો છો?
વેચવા માટે.
વેચવા માટે. એટલે કઈ રીતના વેચો છો?
વીસ માં પેકેટ.
વીસમાં પેકેટ.
હમ.
વીસમાં પેકેટ. અને આને શું કહેવાય?
એને સ્ટાર ફ્રૂટ કહેવાય.
સ્ટાર ફ્રૂટ કહેવાય. તો બેન કે છે આને આને સ્ટાર ફ્રૂટ કહેવાય.
કમરક કહેવાય.
ગુજરાતીમાં શું કહેવાય?
કમરક.
તો બેન કે છે આને ગુજરાતીમાં કમરક કહેવાય. આપણને તો ખબર નથી કે આ ફ્રૂટ શું કહેવાય. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આગળ આપણે ઘણું બધું આવું વસ્તુ છે જે આગળ આપણે જોવા મળી શકે. અહીંયા પહોંચી ગયા છીએ અને આપણને આગળથી મળી ગયા છે આ મંકી ભાઈ. તો આપણે એને બિસ્કિટ ખવડાવી રહ્યા છીએ. તો જોઈએ આપણે બિસ્કિટ આપણી હાથમાંથી લે છે કે નથી લેતો. લ્યો બિસ્કિટ. લાગે છે આપણું બિસ્કિટ એને ભાવતું નથી. લ્યો બિસ્કિટ. લ્યો.
એમાં ફટાફટ ખાઈ લઈ.
આપણું બિસ્કિટ આ મંકીને ભાવતું નથી ભાઈ.
રહ્યા છે. તમારે જો ખરીદી કરવી હોય અહીંયા તો માતાજી માટે અહીંયાથી તમે ફૂલ સરસ મજા તાજા લઈ શકો છો. અને અહીંયા તમે શું બિલ્લા કહેવાય ને, બિલ્લા તમે લઈ શકો છો. બિલ્લા એકદમ રસ કાઢીને સરસ મજાના કાકા વેચી રહ્યા છે, જોઈ શકો છો તમે. અને સામે તમે જોઈ શકો છો કે ફ્રૂટ વેચાઈ રહ્યું છે અને બસ ગેટે પહોંચવાની તૈયારી છે અમારી.
ફેમિલી, આપણને તો એમ થયું હતું કે આપણે લાઈનમાં ઊભા રહીશું અને જલ્દી જલ્દી ફટાફટ આપણે પહોંચી જશું લિફ્ટમાં. તો અહીંયા તો બહુ જ મોટી લાઈન છે. અહીંયા તો આપણે ધાર્યું એની કરતાં વધારે પડતી લાઈન છે અને ધીમે ધીમે હવે આપણે જોઈ રહ્યા છીએ, પણ લાઈન તો હજી આગળ આગળ થતી જ જાય છે અને આપણા પગ પણ દુખવા લાગી ગયા છે અને હવે તો આપણે બહુ થાકી ગયા છે. એ તમે જોઈ શકો છો કે આગળ હજી કેટલી લાંબી લાઈન છે એમ જો તમે જોઈ શકો છો. અને હજી તો લિફ્ટ આપણે સામે છે, હજી તો આપણે ત્યાં જવાનું છે ઠેઠ, જ્યાં તમને આ દેખાઈ રહી છે લિફ્ટ ત્યાં ઠેઠ હજી છે અને અને બહુ લાંબી લાઈન છે. તો હવે આપણે ક્યારે પહોંચશું? આપણા પગ બહુ જ થાકી ગયા છે. હવે તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હજી આગળ આગળ તમને બતાવશું, કારણ કે હજી કેટલી લાંબી લાઈન છે એ આપણને ખબર નથી. આપણે આગળ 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 નીકળી રહ્યા છીએ ને આપણે લાઈનમાં થોડાક આગળ આવી ગયા છીએ અને આપણે થોડુંક આપણને એવું લાગે છે કે આપણે લિફ્ટ તરફ પહોંચવાની ફૂલ તૈયારી છે. તો આપણે અહીંયા ઉડન ખટેલા લખેલું છે, તમે જોઈ શકો છો. આપણે ત્યાં પહોંચી ગયા છીએ ને અહીંયા આગળ થોડીક આપણી ચેકિંગની ચેકિંગ પણ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો ફેમિલી. અને અહીંયાથી આપણે ટિકિટ પણ આપણને અહીંયા જ મળી રહેશે અને આપણે આમ નામ કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી, આપણે અહીંયા સુધી આવી ગયા છીએ ને આપણે અહીંયા આપણા જે કાંઈ આપણી આગળ બેગ છે કે એવું કાંઈ ગમે એ વસ્તુ છે તો આપણું અહીંયા તપાસી રહ્યા છે, કારણ કે આ લોકોનું જે ડ્યુટી હોય એને નિભાવવી જ પડે, એટલે એ એનું કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, જોઈ શકે છો કે પૂછી રહ્યા છે કે શું છે એમ, આપણને બાને પૂછી રહ્યા છે કે શું છે બેગમાં એમ. અને આ બધી આપણે ચેકિંગ માટે છે બધું. ને અહીંયા આપણે આપણે ટિકિટ લઈ લીધી છે ને રોહન, આપણે ટિકિટ લેવાઈ ગઈ છે અને આપણે બેઠી રહ્યા છીએ હવે લિફ્ટમાં. એને ઈશા, મજા આવશે ને લિફ્ટમાં બેસીને? હા, બહુ મજા આવશે, બહુ મજા આવશે. ઈશા કહેશે મને લિફ્ટમાં બહુ મજા આવશે. તો ચાલો આપણે લિફ્ટમાં મળીએ.
ફેમિલી અમે પહોંચી ગયા છીએ લિફ્ટમાં, ઉડન ખટોલા પણ કહેવાય છે.
લિફ્ટમાં બેસી
તો પાવાગઢની તમને બધી જર્ની આગળના બ્લોગમાં સ્ટાર્ટ આપણે કરી નાખી હતી. અને જો રોહન અને ઈશુ પણ બેસી ગયા છે, તો બાય કરો બધાને.
અમે પણ બેસી ગયા છીએ અને અમને ખૂબ જ મજા આવે છે અહીંયા બેઠવાની.
અને અમારે સાથે
આગળનો નજારો જોઈ શકો છો તમે.
આ નજારો એકદમ સરસ મજાનો વ્યૂ. આપણે હવે દુધિયા તળાવ નજીક પહોંચી ગયા છીએ અને આપણે લિફ્ટમાંથી નીચે ઉતરીશું. સરસ મજાની જર્ની પછી અમે ઉડન ખટોલામાંથી નીચે ઉતરી ગયા છીએ. અને કેમ રહ્યું રોહન, કેમ રહ્યું? હે રોહન, કેમ રહ્યું? ઈશુ કેમ રહ્યું? ઈશુને પણ મજા આવી ગઈ છે અને રોહનને પણ મજા આવી ગઈ છે. તો ફાઇનલી અમે ઉડન ખટોલામાંથી નીચે ઉતરીને ખટોલામાંથી નીચે ઉતરીને તમને થોડો આવું વ્યૂ જોવા મળશે, આવો નજારો જોવા મળશે. તમને શોપ બધી અલગ અલગ જોવા મળશે, તમે જોઈ શકો છો અલગ અલગ શોપ તમને જોવા મળશે.
લિફ્ટમાંથી નીચે ઉતરી ગયા છીએ અને લિફ્ટ ઉતર્યા પછી લિફ્ટમાંથી ઉતર્યા પછી આપણે બસો પગથિયા ચડવાના છે એવું અહીંયા બધા કહી રહ્યા છે. તો હજી આપણે બસો પગથિયા ચડવાના છે ફેમિલી. અને અહીંયા જો ઘણી બધી દુકાનો પણ છે જ્યાં આપણને બધી વસ્તુ મળી રહી છે. તો તમે જોઈ શકો છો અહીંયા અહીંયા આપણે માતાજીની ચૂંદડી છે, કંકુ છે, શ્રીફળ છે અને અલગ અલગ ઘણી બધી એવી વસ્તુ છે જે આપણને અહીંથી જ મળી જવાની છે. તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે સંજય નારિયેળનો ભાવ પૂછી રહ્યા છીએ. નારિયેળનો ભાવ પૂછી જવો તો એક નારિયેળ લઈ લો. આપણે વધારવાનું હોય ને માતાજીને, તો આપણે નારિયેળ વધારવાનું હોય માતાજીને, એટલે આપણે નારિયેળ તો લેવું જ પડે. તો સંજય જો આપણે નારિયેળની પ્રસાદ.
બધી શોપ જોઈને અમે નીચે ઉતરી ગયા. આ લોકો તો નીચે ઉતરી પણ ગયા છે અને અમે જે જઈ રહ્યા છીએ જર્ની પછી અમે પહોંચી ગયા છીએ દુધિયા તળાવ. અને નજારો જોઈ શકો છો, દુધિયા તળાવનો નજારો છે. હાલો તો નીચે વ્યૂ જોઈ શકો છો તમે દુધિયા તળાવનો. આ દુધિયા તળાવ તમને જોવા મળશે. હા, આ છે દુધિયા તળાવનો નજારો, તમે જોઈ શકો છો. અહીંયા દુધિયા તળાવમાં તમે આવીને હાથ પગ ધોઈને દર્શન કરી શકો છો. પછી માતાજીના આગળ તમને મહાકાળીમાના દર્શન કરાવશું અને તો બ્લોગમાં બન્યા રહેજો.
હવે આપણે ફાઇનલી મંદિર પાસે પોગવા આવી ગયા છે અને હવે આપણે એટલા જ દાદરા ચડવાના બાકી રહી ગયા છે.
અને ઈશુબેન તમને દેખાઈ રહ્યા છે અને રોહનભાઈ જો આગળ.
પટ્ટી લગાડી દીધી છે અને બે જો મસ્તી કરીને ચડવા લાગ્યા છે.
હા, અને
અને હવે આપણે ફેમિલી, હવે તો આપણને તમને હવે દર્શન કરાવી દેવાના છે હવે માતાજીના.
તો
તો હવે આપણે
કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલ આપણે માતાજીના દર્શન કરીને આગળ તમને બતાવશું.
મહાકાળી માના દર્શન હવે તમને કરાવી દેવાના.
તો આપણે ખૂબ જ નજીકની હવે તૈયારી છે માતાજીના દર્શન કરવાની. અને તમે નીચે અહીંયાથી તમે જોવો છો ને તો નીચેનું વ્યૂ તમે જોઈ શકો છો. એકદમ પૌરાણિક મંદિરો તેમજ તળાવ તમને દેખાઈ રહ્યું છે. અને તમને હવે ફાઇનલી આપણે માતાજીના દર્શન કરાવશું.
અહીંયાથી તમને પૂરું પાવાગઢ બતાય છે. આ મંદિરનો ઉપરનો નજારો છે ફેમિલી, ને અહીંયાથી તમને પૂરું દ્રશ્યમાં બધું બતાશે. અને હવે આપણે મંદિરની નજીક પહોંચવા આવી ગયા છીએ ને મંદિરની સીડી એટલીક જ છે. આપણે પૂરો ડુંગરો ચડી ગયા છીએ અને હવે એટલે આપણે એટલું ચડવાનું બાકી છે. અને હવે આજે ખૂબ સરસ મસ્ત અને મજાનો નજારો છે, તમે જોઈ શકો છો કેટલો સરસ અહીંયાથી બતાય છે. આ નજારો આપણે મંદિરના ઉપરથી જોઈ રહ્યા છીએ. અને હવે આપણે ફૂલ તૈયારી થઈ ગઈ છે આપણા માતાજીને દર્શન કરવાની હવે, અને આપણે હવે દર્શન કરવાના છે અને તમારે પણ દર્શન કરવાના છે, એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અહીંયા મંદિરને ઉપર આવ્યા તરત જ તે આપણને આ દ્રશ્ય જોવા મળ્યું છે. અને આ દ્રશ્ય છે સિંહનું, અને અહીંયા માતાજીનો એક મૂર્તિ લગાવેલી છે અહીંયા. અને મંદિર છે ને ત્યાં છે.
કાળ ભૈરવ દાદા.
અને હવે આપણે અહીંયા દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો ચાલો આપણે દર્શન કરી લઈએ. મંદિરે અને હવે આપણે માતાજીના દર્શન કરી રહ્યા છીએ. અને અહીંયા ઘણા બધા ભક્તો છે જે માતાજીના દર્શન કરી રહ્યા છે, અને તમે પણ ફેમિલી દર્શન કરી લો માતાજીના. તો બોલો મહાકાળી માત કી.